નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે જે અંગ્રેજી બોલવાની જે ઢાસુ એક ટ્રીક છે, બરોબર છે, કે કોઈ પણ ગુજરાતીમાંથી અંગ્રેજીમાં સેન્ટેન્સ ટ્રાન્સલેટ કરવું હોય તો કેટલી વાર લાગે? તો સાહેબ સેકન્ડ થાય. કેટલી વાર લાગે? સેકન્ડ થાય. તો કઈ રીતે ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરવું એની એક ટ્રીક આપવાનો છું. આજની આ ટ્રીક ફોલો કરી લીધી એટલે જીવનમાં તકલીફ પડશે નહીં, બરોબર? પણ એ ટ્રીકને તમારે રોજે પ્રેક્ટિસ કરવાની છે, તો પછી ટ્રીક કામની, નહીતર કઈ કામની નહીં, બરોબર? ઢાસુ ટ્રીક છે, એટલે વિડીયોની અંત સુધી બન્યા રહેવાનું છે, એટલે દરેક પ્રકારની માહિતી તમને મળી જશે. મસ્ત એવો આજે પ્રેક્ટિસ સેશન રહેવાનો છે. કોઈ પણ જે અંગ્રેજી શીખવા માંગે છે, એકદમ બેઝિકથી શીખવા માંગે છે, એ તમામ વિદ્યાર્થીઓ માટે, એ તમામ લોકો માટે આજનો આ લેક્ચર ખૂબ જ ઉપયોગી રહેવાનો છે. મિત્રો, ખાસ આ લેક્ચરને અંત સુધી જોજો, તમને ઇમ્પ્રુવમેન્ટ દેખાશે, 101% દેખાશે. એટલે હું તમને ગેરંટી આપું છું કે આજનો આ લેક્ચર મિસ ના કરતા. ઓકે, શરૂઆત કરીએ. ખાસ એક વસ્તુ જુઓ, આ ટ્રીક અપનાવી તો જુઓ, એક વખત આ ટ્રીક અપનાવી જુઓ. રોજે હું તમને કહું, હમણાં બધી માહિતી આપીશ કે આ કેટલી વાર તમારે અપનાવવી જોઈએ, કઈ રીતે આ કામ કરવું આ ટ્રીક ઉપર, એ બધી હું તમને સિમ્પલ માહિતી આપીશ. અને પછી અંગ્રેજી ગુજરાતી કરતા સહેલું ન લાગે તો મને કહેવાનું. રેડી? પણ ટ્રીકને મસ્ત રીતે સમજો, શું છે, કેવી રીતે છે અને કઈ રીતે એની ઉપર કામ કરવાનું, આ તમામ પ્રકારની માહિતી આજના લેક્ચરમાં મળશે. મિત્રો, લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલા એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો. લાઇકનું બટન દબાવી દેવાનું છે અને ચેનલમાં નવા આવ્યા હોય એ મસ્ત મજાનું સબસ્ક્રાઇબનું બટન દબાવી દો. આ બાજુ સબસ્ક્રાઇબનું બટન હશે એટલે મને એમ થાય, મને એમ આનંદ આવે. અને એક વખત આપણા કોમેન્ટ બોક્સમાં હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો, જેથી મને એમ થાય કે તમે મારા વિડીયોને પ્રેમ તો આપી જ રહ્યા છો. ઓકે, તો મિત્રો ખાસ આ વિડીયોની અંત સુધી બન્યા રહેજો, એટલે તમને તમામ પ્રકારની માહિતી અવશ્ય મળી જશે. ઓકે, શરૂઆત કરીએ આજના આ લેક્ચરની. મસ્ત રીતે, મસ્ત મજાની રીતે શરૂઆત કરવા જઈ રહ્યા છે, જાતા નહીં ક્યાંય. ઓકે, તો શરૂઆત કરીએ સૌથી પહેલા. હવે હા, શરૂઆત કરીએ એની પહેલા હવે એક જ દિવસ ફક્ત બાકી રહ્યો છે spoken English course માં. હજી તમે મિત્રો કોર્સ નથી પરચેસ કર્યો તો આજે પહેલા પરચેસ કરી લેજો, કારણ કે online spoken basic to advance લેવલનું જે spoken English course, એની ખાસિયત તો જુઓ, દર અઠવાડિયે એક લેક્ચર. અને પહેલા તો 999 રૂપિયા પ્રાઇસ છે ફક્ત 10 જાન્યુઆરી સુધી. 10 જાન્યુઆરી પછી આ કોર્સની પ્રાઇસ 1299 હશે અને એક વર્ષનું કોર્સ ડ્યુરેશન છે, એટલે એક વર્ષ સુધી તમે આ કોર્સમાં જોડાયેલા રહેશો. દર અઠવાડિયે બુધવારે સાંજે 9 થી 10 રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધું એક જ વિચાર તો કરો, 999માં બધું એકમાં. શું કરવાનું? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અથવા તો તમે આપણી શું કહેવાય આ નંબર ઉપર Contact કરશો ને તો તમને એ લિંક મળી જશે, અથવા તો તમે વધારે ઇન્ફોર્મેશન માટે આ નંબરનો Contact કરી શકો છો. તો અત્યારે જ ફોન ઉઠાવો અને Contact કરી લ્યો, કારણ કે 10 જાન્યુઆરી, આજ 9 જાન્યુઆરી તો થઈ ગઈ સાહેબ, બરોબર? એટલે સમય વયો જશે. વધારે 1299 ભરવા હોય તો પછી 2 દિવસની રાહ જોજો. રેડી? તો શરૂઆત કરીએ હવે આજના લેક્ચરની. તો સૌથી પહેલા મિત્રો, તમને એક મસ્ત મજાનું કોષ્ટક દેખાય છે. હવે તમને કોષ્ટક યાદ આવતા આમાં અંદર એવું લખેલું છે V1, V2 અને V3. મિત્રો, ઘણા સમય પછી આ લેક્ચર એવો લઈને હું આવ્યો છું કે એક વસ્તુ ધ્યાનમાં એ રાખવાની છે કે ક્રિયાપદ, વર્બ્સ, એના વગર અંગ્રેજીમાં આગળ વધવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે, બરોબર છે? એટલે ખાસ મિત્રો, ક્રિયાપદને કમ્પ્લીટ કરી લ્યો. અને ક્રિયાપદનું લિસ્ટ હજી તમારી પાસે નથી આવ્યું તો નીચે ઓલા નંબર જાય છે, અથવા તો હું તમને અહીંયા નંબર આપી જ દઉં. સાહેબ, આ નંબર ઉપર છે ને એક મેસેજ કરી દો, 9727292392, એટલે તમને વર્બનું લિસ્ટ મળી જશે. શું કામ? કારણ કે આજે હું આજે ટોપિક કરાવવાનો છું ને એ ટોપિકમાં તમને દરેક જગ્યાએ આ બધી વસ્તુઓની જરૂર પડશે. જો મિત્રો, ક્રિયાપદ છે ને, ક્રિયાપદ વિશે આપણે ઘણા બધા લેક્ચર્સ બનાવેલા છે, ઘણા બધા વિડીયોઝ ઉતારેલા છે, બરોબર? હવે હું ટેકનિક, ઢાસુ ટ્રીક શું છે એ તમને આપવા જઈ રહ્યો છું, બરોબર છે? તો ધ્યાન રાખજો. હવે પહેલા તો સૌથી પહેલા ક્રિયાપદ છે. આ V1 છે, આ V2 છે, આ V3 છે. હવે શું છે એ બધી માહિતી આપેલી છે, એટલે વધારે ઇન્ફોર્મેશન નહીં આપું. આ મૂળ રૂપ કહેવાય, આ પાસ્ટ ફોર્મ કહેવાય અને પાસ્ટ પાર્ટિસિપલ કહેવાય. સ્ટીલ એટલે સાહેબ થાય ચોરવું. શું થાય? સ્ટીલ એટલે શું થાય? ચોરવું, ચોરવું. પણ એનું ભૂતકાળનું રૂપ સ્ટોલ. એટલે ચોરવું એ વર્તમાન કાળ છે, પણ સ્ટોલ એટલે ચોર્યું અને સ્ટોલન એ પૂર્ણ વર્તમાન કાળનું છે, ચોરાઈ ગયું છે એમ, બરોબર? બ્રેક એટલે તોડ્યું, સોરી, તોડવું થાય. બ્રોક એટલે તોડ્યું. હેવ એટલે ની પાસે હોવું અને હેડ એટલે ની પાસે હતું. સ્પેન્ડ એટલે ખર્ચવું અને સ્પેન્ટ એટલે ખર્ચ્યું. હવે મેં અહીંયા તમને ચાર શું કહેવાય વર્બ લઈને ઉદાહરણ આપું છું. એવી રીતે તમારી પાસે આખું લિસ્ટ આવી જશે. તમે મને મેસેજ કરશો અથવા તો તમારી પાસે હશે જ. જો નથી તો મેસેજ કરશો તો પ્રિન્ટ કઢવી લેવાની એની, બરોબર? એ હું ફ્રી ઓફ કોસ્ટમાં આપી, અથવા તો આપણી એપ્લિકેશનમાં કદાચ જો હું તમારો મેસેજ લેટ જો તો આપણી એપ્લિકેશનમાં ફ્રી મટીરિયલમાં વર્બની પીડીએફ છે અને એ તમે ડાઉનલોડ કરી શકશો વર્બની પીડીએફ, બરોબર છે? એટલે ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે ત્યાંથી એ લઈ શકો છો. રેડી? એટલી વસ્તુ ખબર પડી ગઈ. હવે આ તમને ક્રિયાપદ ખબર છે કે આ શબ્દનો મિનિંગ આ થાય, એનો ભૂતકાળનો મિનિંગ આ થાય, આ બધી વસ્તુ ખબર. હવે આપણે ગઈકાલે લાઈવ લેક્ચર લીધો હતો, એમ ઘણા બધા લોકો હતા એમાં, બરોબર છે? એમાં બધાય ટેન્સીસનું મેં ટૂંકમાં રિવિઝન કરાવ્યું હતું, અફર્મેટિવ બધી, બરોબર છે? નેગેટિવ, ઇન્ટ્રોગેટિવ, એનું આપણે કાલે લાઈવ લેક્ચર રાખેલો છે, એટલે કાલે પાછું જોડાવાનું ભૂલતા નહીં. રેડી? એટલે આ વસ્તુ ધ્યાન રાખવાનું છે. શરૂઆત કરીએ. પેલું સેન્ટેન્સ છે, તેઓએ મારો મોબાઈલ ચોરી લીધો છે.
હવે પહેલા તો એ મગજમાં એક વિચાર કરવાનું કે આનું સેન્ટેન્સ કઈ રીતે બનાવવું. આમ ઇમિડિયેટલી ખબર પડી જાય, કાલના લેક્ચરમાં હશે. પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. હવે સીધી વસ્તુ ખબર પડે છે, પૂર્ણ વર્તમાન કાળમાં વાક્યમાં, પૂર્ણ વર્તમાન કાળના વાક્યમાં શું આવે સાહેબ? હેવ અથવા તો હેઝ, પછી V3 આવે. આ તરત ઇમિડિયેટલી થોડાક દિવસ પ્રેક્ટિસ કરશો ને એટલે આ પછી વિચારવાનું ન હોય, એ તરત જ આવી જાય. જેટલું અંગ્રેજી મગજમાં વિચારશો ને તમે, ગુજરાતી હોય કે હિન્દી હોય, આ બધી ભાષાઓને તમે શું કરો છો, એ ક્યારે આવડે છે? તમે એમાં જ વિચારો છો, હિન્દીમાં જ વિચારો, ગુજરાતીમાં જ વિચારો. That's why you will speak that language. તો આ વસ્તુ એમ જ છે, જેટલું તમે વિચારશો ઇંગ્લિશમાં એટલું તમે ઝડપથી અંગ્રેજી શીખી શકશો. રેડી? તો સૌથી પહેલા ધે હોય એટલે શું થશે? They. They સાથે હવે હેવ કે હેઝ તરત ખબર પડી જાય, ધે સાથે આવે have. They have. હવે ચોરી લીધો છે, પૂર્ણ વર્તમાન કાળ છે. હવે આ ક્રિયાપદનું મૂળ રૂપ, આ આપણે ભૂતકાળનું રૂપ, પણ V3 નું રૂપ આપણને ખબર હોવી જોઈએ. They have stolen, they have stolen શું? તો કે મારો મોબાઈલ, એટલે કે my mobile. ગઈકાલના લેક્ચરમાં મિત્રો મેં તમને કીધું હતું કે કોઈ એક સેન્ટેન્સ બનાવવામાં કઈ વસ્તુઓને ખાસ ધ્યાનમાં રાખવાની. તો કે જોજો, ઓલી ધારા 302 યાદ છે ને, કે જો ઇંગ્લિશનું મર્ડર કર્યું એટલે ધારા 302 લાગશે, બરોબર? તો એ મર્ડર નથી કરવાનો, એ ગ્રામરનું ધડબડાટી બોલાવી દેવાની છે. ધડબડાટી એટલે હાચામાં ધડબડાટી બોલે. પછી તમે એમ કહો કે આ હેવ પછી V1 મૂકશે, એટલે આ ભાઈ બગીચો નથી આપણો, તો તમે ગમ પડે એમ ન મૂકી શકો, એટલે મજા આવે એમ ના મૂકી શકો તમે, બરોબર? They have stolen my mobile. હવે તમારે આને નકાર બનાવો, they have not stolen my mobile, કારણ કે એ હજી હું અત્યારે નહીં કરું, કારણ કે આપણે આવતીકાલે બુધવારે, બરોબર છે, કેટલી જાન્યુઆરી? 10 જાન્યુઆરી આપણો લાઈવ લેક્ચર છે, અને એ આનું જે આગળ આપણે બાકી રહી ગયું છે એ કરવાના છીએ, એટલે એ જબરજસ્ત છે. એટલે કાલના લેક્ચરમાં ટાઈમ સેવ the time, હમણાં ઓલું આવશે કમૂરતા પૂરત સેવ the date. હે ભાઈ, અમે નથી સેવ કરી, તમે સેવ કરો ને ભાઈ. એવા સ્ટેટસ શું કરે, લગ્ન બીજાના ને પંચાયત બીજા કરતા હોય, તો ભાઈ આવશે ભાઈ, કરી લે હે ભાઈ, પછી શું હોય એમાં. હાલો, they have stolen my mobile, તેઓએ મારો મોબાઈલ ચોરી લીધો છે. માની લો કે વાક્ય આનું આવું હોય, હું ઘણા બધા ઉદાહરણ આપીશ. માની લો કે વાક્ય તમને આવું કીધું છે, તેઓ મોબાઈલ ચોરી રહ્યો છે, ચોરી રહ્યો છે. હવે સાહેબ જો રહ્યો છે એટલે સીધું ચાલુ વર્તમાન કાળનું સેન્ટેન્સ બને કે ન બને? હે, જવાબ આપો તો બને કે ન બને? હા બને. તો હવે તરત ખબર પડી જાય, એમ is R સાથે આઈએનજી. હા, તો શું થશે? They are steal. હવે ક્રિયાપદનું મૂળ રૂપ વાપરવાનું, એને આઈએનજી વાપરી દેવાનું. Stealing Stealing my mobile, my mobile. Ready? They are stealing my mobile. તેઓ મારો મોબાઈલ ચોરી રહ્યા છે. તો ગમે એક પેટર્ન હું શું કામ કહું છું કે આવી રીતે દરેક કાળના અલગ અલગ સેન્ટેન્સ બનાવો. તમારી પાસે ક્રિયાપદ છે. જો હવે ક્રિયાપદ પાછા એમ કહેતા ને, સાહેબ ક્રિયાપદ જ યાદ નથી રહે, તો સાહેબ ક્રિયાપદ યાદ રાખવાના જ નથી. આવી રીતે પ્રેક્ટિસ કરો. એક વાક્યમાં તમે બધાય કાળ એક એક વાર વાપરો. એકવાર કરવું પડે છે, એમ નામ તો કાંઈ હેલું નથી. હે, આ તો કાંઈ લાડવો જ નથી, ખાઈ લીધો ખવાઈ ગયો વયો ગયો અંદર. હે, એમ નું હાલે. લાડવા પેલા બનાવતા તો શીખો યાર, પછી થાય હે ને. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખો. રેડી? એટલે બધી વસ્તુ કયા કાળમાં. હવે માની લો કે મારે એમ કેવું હોય તો કે તેઓ મોબાઈલ ચોરે છે, તો they steal mobile, સાદો વર્તમાન કાળ. ગઈકાલે કીધું હતું એમ is R સાથે આઈએનજી મૂકવું પડે, એમ is R સાથે V1 મૂકતા નહીં, નહીતર ધારા 302 ખૂનનો મામલો લાગુ પડશે. રેડી? એટલે કેનો ખૂન? તો કે ગ્રામરનો ખૂન નો થવું જોઈએ. રેડી? આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું. ચાલો નેક્સ્ટ, તેણી દરરોજ નિયમો તોડે છે. હવે પેલા તો આપણને તોડે છે એ જ નો ખબર હોય તો, હે, તો અહીંયા ખબર છે કે તોડવું એટલે બ્રેક થાય. હવે તેણી નિયમો દોડે શું આવડે, તોડે છે, બરોબર છે. શું કામ તોડે છે ભાઈ? નહીં તોડવાના, તે નિયમો થોડા તોડવા બનાવ્યા, નિયમો પાલન કરવા માટે બોલાવ્યા છે, બરોબર છે. ચલો હવે કયો ખબર પડી જાય, સાદો વર્તમાન કાળ છે. હવે જો તેણી એટલે શું થાય? પેલા તો સાહેબ તેણી એટલે શું થાય? શી. શી પછી શું આવે? ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે, બ્રેક, શી બ્રેક. પણ અહીંયા સાદા વર્તમાન કાળ आता है, तो सादा वर्तमान काल आता है तो एस को ES को लगाना पड़ता है ना, तो यहाँ पे एस के ES लागना पड़ता है, क्योंकि ये एक वचन है तो एक वचन है तो यहाँ पे लागना पड़ता है, नहीं तो खोटा पड़ता है। हाँ, तो यहाँ एस लागता है। રેડી? તો સી બ્રેક્સ, ખાલી સી બ્રેક લખો તો ખોટું પડે, બરોબર? સી બ્રેક્સ શું કહેવાય? નિયમો, તો કે the rules, the rules. દરરોજ એટલે કે ડેઈલી, બરોબર છે, અથવા તો એવરી ડે, તમે ગમે એ લખી શકો. રેડી? તો ચલો આટલી વસ્તુ ખબર પડી. હવે બીજું એક કે તેણીએ ગઈકાલે નિયમો તોડ્યા, તો તેણી એટલે શી, શી પછી શું આવે? Broke. She broke the rules, the rules yesterday એટલે ગઈકાલે. જો ભાઈ બ્રોક વાપરું, અહીંયા બ્રેક શું કામ ન વાપરું? કારણ કે આપણે ભૂતકાળ બોલીએ છીએ એટલા માટે, તો એટલા માટે અહીંયા બ્રોક આવે. પણ સાહેબ એક વસ્તુ આપણને મગજમાં જ એટલી અહીં ઉતરવી જોઈએ કે જ્યારે V1 વાપરો છો ત્યારે વર્તમાન કાળ હોય, તમે V2 વાપરો છો સાદો ભૂતકાળ. તોડ્યું તો બ્રોક, તોડે છે તો બ્રેક, બરોબર? ચોરે છે તો સ્ટીલ, ચોર્યું તો સ્ટોલ. રેડી? પાસે છે તો હેવ, પાસે હતું તો હેડ. मतलब भूतकाल तो ये लाइन को उपयोग करना है और वर्तमान काल आता है तभी तभी आपको ये लाइन का उपयोग करना है, तो ये मत भूलना कभी भी, वरना वो मर्डर हो जाएगा। रेडी? चलो ત્રીજા સેન્ટેન્સ જોતા હે, અમારી પાસે લાલ કાર હતી. અમારી પાસે હતી, જો અમારી પાસે હતી, હવે પાસે હતી એટલે તરત ખબર પડે કોની પાસે? અમારી. અમારી એટલે વી. વી સાથે શું આવે? હેડ આવશે. We had a red car. શું થશે? We had a red car. અમારી પાસે લાલ કાર હતી. હવે અમારી પાસે લાલ કાર છે એવું કેવું હોય તો કે we have a red car. Ready? હવે તમારી પાસે કેવા કલરની કાર છે ને એ કોમેન્ટ બોક્સમાં લખી નાખો. મારી પાસે વ્હાઇટ કલરની કાર છે તો I have a white car, બરોબર? અથવા તો મારી પાસે BMW હોય, નબળું રહેવાનું જ નહીં, હે, ધડબડાટી જ બોલી દેવાનું, I have BMW, I have આ કાર, ઓલી ફરારી, જે કાંઈ પણ હોય. રેડી? તો આ રીતે તમે સેન્ટેન્સ છે એ મસ્ત રીતે બનાવી શકો છો. એના પછી ચોથું સેન્ટેન્સ આપણે જો, મેં 500 રૂપિયા ખર્ચ્યા. જો અહીંયા મેં તમને ચાર સ્પેલ વર્બ લઈને આખે આખું તમને ઇન્ટ્રોડક્શન આપું છું, પણ મિત્રો ધ્યાનમાં એટલું રાખવાનું છે કે આ આવા ને આવા બધાય જેટલું હું લિસ્ટ મોકલું ને એ મોસ્ટ આઈએમપી બધા વર્બ્સ છે, બરોબર છે? મેં હમણાં તમને નંબર આપ્યા, બરોબર? અથવા તો આપણી એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ગુજુ, એમાં ફ્રી મટીરિયલમાં વર્બની પીડીએફ તમને મળી જશે, ત્યાંથી નહીં તમે ડાઉનલોડ કરી શકો. અથવા તો આપણા નંબર છે 9727292392, એમાં મેસેજ કરશો તો એ મળી જશે. પણ એક વખત વિડીયોને લાઈક કરી દેજો યાર, હું તમારા માટે આટલું કરું તો તમારા માટે યાર એટલું તો કરવું જ પડે ને. લાઈકનું બટન દબાવી દેજો, સબસ્ક્રાઈબનું બટન સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. હાલો, તેઓએ 500 રૂપિયા ખર્ચ્યા. સાહેબ ખર્ચ્યા એટલે આ થાય સાહેબ, સ્પેન્ડ એટલે ખર્ચે છે અને સ્પેન્ટ એટલે ખર્ચ્યા. તો મેં એટલે આઈ, આઈ સાથે સીધું ખબર પડી જાય સ્પેન્ટ આવે, બરોબર? હવે પાછા એવું કરે, ભૂતકાળ છે ને એટલે I was spent, I was. અરે સાહેબ નથી આપણા બગીચા તો હમ મન પડે यूज नहीं कर सकते हैं, थोड़ा तो ध्यान में रखना पड़ता है ना। तो I spent 500 rupees, I spent 500 rupees. Ready? આટલી વસ્તુ ખબર હોવી જોઈએ. તેઓ ખર્ચો કરે છે, 500 રૂપિયાનો ખર્ચો કરે છે તો they spend આવશે, they spend. મેં ગઈકાલે બધી વસ્તુ શીખડાવી કે સાહેબ કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારની માહિતી છે, કેવા પ્રકારનું સેન્ટેન્સ છે, તો તમે કેવા પ્રકારનું વાક્ય બનાવશો. કીધું તું તમને, હાલો ઓ હા તમને કહું છું, હા કીધું તું ને. તો ગઈકાલનો લેક્ચર હજી લાઈવ નથી જોયો તો જોઈ લેજો, બરોબર છે? એ જોઈ લેશો એટલે તમને કોઈ પણ એક પણ પ્રકારનો ડાઉટ નહીં રહે. અને હજી કાલના લેક્ચરમાં જોડાવાનું ભૂલતા નહીં, પણ કાલના લેક્ચરમાં જોડાવા માટે ગઈકાલનો લેક્ચર પહેલા જોઈ લેજો. અને હવે આપણે હાથ વાટીને છે ને અંગ્રેજી શીખવાનું જ છે, બીજી કોઈ વાત જ નહીં, માથાકૂટ જ નહીં. હવે મિત્રો મેં તમને આ ટ્રીક આપી, ચાર મેં તમને મસ્ત મજાના ક્રિયાપદો આપ્યા. હવે એ ક્રિયાપદનું V1, V2 અને V3 અને એનું મિનિંગ આટલું ખબર હોય કે ન હોય? પડે કે ન પડે? પડે, હા પડે. બોલો તો પડે? હા પડે. ઓકે, તો એ રીતે પડે. તો હવે એ પ્રમાણે તમારે બધાય ક્રિયાપદોને આ રીતે અલગ અલગ કાળમાં પ્રેક્ટિસ. પછી એવું ન લેતા સાદો વર્તમાન કાળ ને સાદો ભૂતકાળ ને સાદો ભવિષ્ય, બે ત્રણની જ પ્રેક્ટિસ, બધાય ટેન્સની પ્રેક્ટિસ કરો, જેથી એકનું એક ક્રિયાપદ તમારા મગજમાં 5 વાર ઘૂમશે ને એટલે એ તમારા મગજમાં બેસી જશે, ઘર કરી જશે, કબજો કરી લેશે કે ભાઈ હવે અહીં નીકળવાનું નથી, દસ્તાવેજ કરી લેવો જોઈએ. બધાય ક્રિયાપદ આપણા મગજમાં પોતાનો દસ્તાવેજ કરી લેવા જોઈએ, હવે નીકળવાનું થતું જ નથી. રેડી? પણ એ ક્યારે થશે કે આ પદ્ધતિ તમે દરરોજ વાપરશો ને તો. બોલો, વાપરશો? હે, હા, વાપરવી જ પડશે. હવે તમે બીજું એક ક્રિયાપદ, હાલો હવે તમને મજા આવે ને એવા ક્રિયાપદો, આ તો મેં 4 ઉદાહરણ આપ્યા તમને. હવે માની લ્યો કે બીજું એકાદું ક્રિયાપદ હોય થિંક. હાલો થિંક, થિંક છે તો હવે એનું વિચારવું થાય. શું થાય? વિચારવું. એનું V2 શું થાય? Thought. Thought, THOUGHT, thought થાય. રેડી? થિંક, થોટ, થોટ, આ રીતે એનું સેન્ટેન્સ બને કે ન બને? સોરી, V2 V3 બને. તો હવે તરત ખબર પડી જાય છે, બનાવો સેન્ટેન્સ. મેં વિચારી લીધું હતું તો આઈ હેડ થોટ. જો વિચાર તો મને કેમ તરત ખબર પડી જાય કે આવું જ સેન્ટેન્સ બને? હું ગોખી નહીં હોઈશ. નહીં સાહેબ, ચેલેન્જ છે, તમે ગમે એ વાક્ય આપો, હું એક સેકન્ડમાં જવાબ આપી શકું. સાહેબ હું ક્યાંય અંગ્રેજી ભણ્યો નથી, મેં મારી જાતે યુટ્યુબ પરથી શીખો છું. હે, તો મને આટલું આવડી જતું હોય સેલ્ફ સ્ટડીથી, તો યાર તમને તો આવડે જ યાર. હે, તમે મારા કરતાં તો ક્યાંય ટેલેન્ટેડ વ્યક્તિ છો. ખાલી તમારામાં અંદરમાં એક ધગસ જાગવી જોઈએ, એક ટૂંકમાં આમ થાવું જોઈએ કે નહીં યાર કાંઈક કરી લેવાનું થાય છે. મેં ગઈકાલે કીધું હતું 12th ફેલમાં એ છોકરાનું તમે જોવો તો ખરા યાર, મનોજભાઈની, તમે યાર એ એક વખત જોવો, મૂવી જોવો. મેં ટેલિગ્રામમાં ચેનલમાં શેર કર્યું છે કે સાહેબ તમે એક વખત ઈ જોવો કે યાર એનું જુનૂન શું છે. યાર કોઈ કાંઈક વસ્તુ તમારે કરવી હોય, આઈપીએસનું આ ખબર નહોતી પડતી સાહેબ, એ આઈપીએસ અધિકારી બન્યા. તો અહીંયા એમ છે ઇંગ્લિશનો એ ન આવડતો હોય ને સાહેબ તો english આવડી શકે છે. એનું બેસ્ટ ઉદાહરણ જે મનોજભાઈ હતા ને એમાં વિજયભાઈ બેઠા છે. ખરેખર લિટરલી ઇંગ્લિશમાં કાળ કેટલા આવે ને મને 12મા ધોરણ સુધી નથી ખબર. આ હું દર વખતે કહું છું ને હજી કહું છું ને વારંવાર કહીશ, જેથી જો તમને નથી આવડતું ને હજી આ તકે તોય તમે શીખી શકો છો. પણ યાર એક વખત જાગો, જાગો અને પાછી હુઈ ન જાતા પાછા. પછી કે હા સાહેબ જાગો, આજ તો હું કરી જ નાખું, આમ કરી નાખું, એમ કરી નાખું, ફલાણું કરી નાખું, ઢીકડું, એમ ફલાણે ઢીકડે નથી થતા ભાઈ, લાગી જવું પડે. અને એક વખત આવડી ગઈ ને એટલે આમ જુઓ તમને આમ એનો આનંદ જ અલગ હોય સાહેબ, એનો આનંદ જ અલગ હોય. તમે તમારી બેસ્ટ જગ્યાએ તમે બેઠા હોય ને ફરવા લાયક સ્થળે ગયા હોય, તમે તમારી બેસ્ટ વસ્તુ ખાતા હોય ને જે આનંદ આવે ને એ વસ્તુ એક આમાં આનંદ આવશે, એ ગેરંટી મારીને કહું છું તમે. પણ એક વખત કામ કરો, એની પાછળ લાગી જાઓ. પણ અને આ પદ્ધતિથી તમે હાલશો ને એટલે જીવનમાં તકલીફ પડશે નહીં. એટલે આ પદ્ધતિને ખાસ ફોલો કરજો. અને જો ખાસ તમે આ શું કહેવાય કોર્સમાં જોડાઈ ગયા ને એટલે જવાબદારી Vijay Nakiyaની રહેશે તમને અંગ્રેજી બોલતા કરવાની. પણ હા, ત્યાં આવીને ખાલી ખોટ, જો હું પહેલા તમને એક વાત કહી દઉં, ખોટે ખોટી ફી ન ભરતા. જો તમારે શીખવું જ છે, ભણવું જ છે, તો 999 ભરી દો, બાકી Vijay Nakiyaની જવાબદારી. હું દર બુધવારે તમને બધી માહિતી આપતો જઈશ કે આ વીકમાં આ કરવાનું, આ વીકમાં આ કરવાનું, આ વીકમાં આ કરવાનું, બધું ડિટેલમાં પહેલેથી છેલ્લે સુધી. જો એ તાકાત હોય અંગ્રેજી શીખવાની તો જ આવવાનું અહીંયા. રેડી? એટલે હું તમને ખીજાતો નથી ભાઈ, વિજય સાહેબ તો ખીજા માંડ્યા. આ તમને હું ચેલેન્જ, ખોટા 999 રૂપિયા નહીં ભરી દેવાના સાહેબ. આપણે શીખવું છે, કરવું છે. જો તમારે શીખવું છે તો શીખવાડવા માટે Vijay Nakiya બેઠો છે, બરોબર? અને હું બોલતા કરાવી દઈશ, આ જવાબદારી સાથે હું તમને બોલું છું. હું આમ આ સોશિયલ મીડિયામાં બોલું છું, યુટ્યુબ પર બોલું છું, બરોબર છે? પણ આ તમે આટલું કરી લ્યો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, 999 રૂપિયા ભરી દો અને 10 જાન્યુઆરી જ ઓફર છે, પછી 1299 ભરવા પડશે, એના કરતાં તમે અત્યારે ભરી દો. દર બુધવારે લાઈવ લેક્ચર છે, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધું આમાં આવી જશે અને બેઝિકથી કોર્સની શરૂઆત કરશું. પછી અધ વચ્ચેથી તમે જોડાશો ને તો પછી અડધું વયું ગયું હશે ને એવું થશે, એટલે અત્યારે જ તમે જોડાઈ જાઓ, બરોબર? વિડીયો જોઈ લીધો, પૂરો થાય ને એટલે તરત આ નંબર ઉપર કોલ કરો, vijay sir મારે આમાં જોડાવવું, શું કરવું? એટલે હું તમને ડિટેલ કહીશ કે ભાઈ આ રીતે જોડાઈ જાઓ, આ રીતે કરી દો, મને પેમેન્ટ આમાં કરી દો એટલે હું તમને જોડી દઉં, બરોબર? અને કાલથી ચાલુ જ કરી દો, એટલે ફેબ્રુઆરીથી આપણા લાઈવ લેક્ચરની શરૂઆત થાય ને પહેલા લેક્ચરમાં આવી જાઓ ને પછી જુઓ તમે મોજે દરિયા જ છે, જો શીખવું હોય તો. રેડી? એટલે ખાસ મિત્રો આ એક કોર્સ તમે પરચેસ કરી લેજો, જેથી તમારું અંગ્રેજી બહુ સુપર લેવલમાં જશે. એ જવાબદારી હું લઉં છું તમારી. 999 રૂપિયા તમારા પાણીમાં નહીં જવા દો. 999 રૂપિયામાં હું એક એવો વ્યક્તિ છું કે અંગ્રેજી બોલતા કરી દઈશ. રેડી? આ મોટી ફોકા ફાજદારી નથી, હે સોરી ફાકા ફોજદારી જે કાંઈ હોય એ નથી કરતો. રિઝલ્ટ મળશે. તમે યુટ્યુબમાં વિચાર કરો, હું આટલું કહી દેતો હોય તો અહીં હું 999 રૂપિયા લઉં છું, તો મારે એના કરતાં 10 ગણું તમને અહીંયા આપવું જ પડે સાહેબ. તમે મને પૈસા ભરો છો, પૈસા 999 કેમ થાય એ મને ખબર છે, બરોબર છે? એટલે હું તમને ચેલેન્જ આપું છું કે 100% થઈ જશે. તો મિત્રો ખાસ વિડીયો કેવો લાગ્યો ને એક વખત કોમેન્ટ બોક્સમાં જણાવે, એક હાર્ટનો સિમ્બોલ મને મોકલીજો, સામે હાર્ટ હું તમને મોકલીશ. એટલે મને યાર આમ થાય કે ના તમે યાર મારા વિડીયોને પ્રેમ તો કરો છો, હે? અને એક વખત વિડીયોને લાઇકનું બટન જરીક દબાવી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, અને ખાસ અત્યારે જ આ કોર્સને પરચેસ કરી લેજો. હું તમને એક વખત કહું છું, 10 તારીખ કાલે છે, પછી વહી જશે તક, મોકો મળશે નહીં આવો. રેડી? ચલો મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી બાય બાય, ટાટા.